સુરત ખાતે મુસ્લિમ સેવા સંઘ દ્વારા તમામ ધર્મોના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. તારીખ 15/6/2025 રવિવારના રોજ સુરત ખાતે મુસ્લિમ સેવા સંઘ દ્વારા શહેરના તમામ ધર્મોના 850થી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓનું ટ્રોફી અને પ્રમાણપત્ર આપીને બહુમાન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય અતિથિઓ પૂર્વ મેયર સુરત કદીર પીરજાદા, પદ્મશ્રી પુરસ્કાર વિજેતા યજદી કરજિયા, ગૌરવક્ષા મંચના સ્થાપક ધર્મેશ ગામી, પૂર્વ ચેરમેન એપીએમસી વાંકાનેર શકીલ પીરજાદા, ઇમ્તિયાઝ ખાન ચૌહાણ, અકરમ મિર્ઝા, જુનેદભાઈ ઓરાવાલા, અલીમભાઈ પરફેક્ટવાલા, અનિલ બાગલે, તરુણ મિશ્રાજી, નરેશભાઈ ગોધાણી સહિતના સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રના વિકાસમાં મુસ્લિમ સમાજની ભૂમિકાને વધુ સુદૃઢ કરવાના હેતુસર કાર્યરત મુસ્લિમ સેવા સંઘ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પાછલા લાંબા સમયથી કાર્યરત છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે મોટી સંખ્યામાં વાલીઓ અને અસામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા. મુસ્લિમ સેવા સંઘની ગુજરાત ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે તેવું એક સંયુક્ત યાદીમાં મુસ્લિમ સેવા સંઘ ગુજરાત અધ્યક્ષ ઇકબાલ બાપુ, પ્રદેશ મહિલા અધ્યક્ષ એડવોકેટ જેબા પઠાણ, સુરત શહેર અધ્યક્ષ મોહિઉદ્દીન કાદરી અને સુરત શહેર મહિલા અધ્યક્ષ નજમાબેન પટેલ જણાવે છે.
હું ધોરણ 10માં અભ્યાસ કરું છું અને હું ફેઝ એ ચક્કીવાલા ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણું છું. આજે હું અહીંયા મુસ્લિમ સમાજમાં આવી છું. અહીંયા મોટિવેશનલ સમારોહ હતો. અમને અહીંયા બહુ બહુ સારી મોટિવેશન મળ્યું અને બધાને સન્માનિત કરવામાં આવ્યું અને અહીંયા બાળકોને મોટિવેશનલ કાર્યક્રમ પણ રાખેલું હતું. તો અહીંયા અમે બહુ સારું મોટિવેશન આપ્યું હતું. એજ્યુકેશન માટે જે બાળકોએ જે કંઈ પણ બનવું હોય અને જે પણ કંઈ કરવું હોય તે તેને કરવું જોઈએ અને આગળ અભ્યાસ કરવો હોય તે કરવું જોઈએ.
मैं सेंट जेवियर स्कूल से पढ़ा हूँ। मैं 12th science किया था। आज मैं ये प्रोग्राम में आया तो मुझे इतना ज़्यादा अच्छा मोटिवेशन मिला है। मैं मतलब मेरी फील्ड में मुझे और ज़्यादा मुझे नॉलेज मिल चुकी है कि क्या करना चाहिए, गाइडेंस मिल चुकी है कम्प्लीटली। ये प्रोग्राम इतना ही अच्छा था, सारे बड़े बड़े लोग और एक्सपीरियंस लोग आए थे जिन्होंने हमें मोटिवेट किया और हमें ये ब्यूटीफुल ट्रॉफी से सम्मानित किया है। ये मुस्लिम सेवा संघ का प्रोग्राम था।
मैं ये कहना चाहूँगा, अगर आप पढ़ रहे हो और आपके अच्छे रैंक आ रहे हैं तो आपको ज़रूर इसमें पार्टिसिपेट भी करना चाहिए। ये एक प्रोग्राम नहीं, लेकिन एक मोटिवेशन बहुत अच्छा था यहाँ का।
से मैं स्टैंडर्ड 12 में हूँ। मैं फैज़ चक्कीवाला गर्ल्स हाई स्कूल एंग्लो से हूँ। मैं आज यहाँ सेवा संघ के कार्यक्रम में आई थी। यहाँ पर बहुत अच्छा लगा, हमें बहुत मोटिवेशन मिला और हमें ट्रॉफी और सर्टिफिकेट से सम्मानित किया गया। यहाँ पर हमें बहुत अच्छी अच्छी बातें बताई गई और मोटिवेशन किया गया। मैं उनके लिए कहना चाहूँगी कि वो आगे पढ़े, अपनी मेहनत से पढ़ाई करे और जो मुकाम हासिल करना चाहते हैं वो हासिल करें।
Bureau report, Inayat Mansuri, Surat.